સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રોડની બંને બાજુ દુકાનદારો દ્વારા દુકાનો આગળ ઓટલા તાણી બાંધતા ટ્રાફિકની સમસ્યા સર્જાતા કાર્યવાહી કરવામાં આવી. મહાનગરપાલિકાના કતારગામ ઝોનના અધિકારીઓ ડિમોલિશન સ્ટાફ સાથે માર્શલોના બંદોબસ્ત હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સ્થાનિક નગરસેવક નરેન્દ્ર પાંડવ અધિકારીઓ સાથે કામગીરીમાં જોડાયા હતા. નગરસેવકે જણાવ્યું હતું કે મારા વિસ્તારમાં ટ્રાફિક અને દબાણોની સમસ્યા વધુ વિકટ બની રહી છે. અધિકારીઓને ફરિયાદ કરી હતી અને ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. દુકાનદારો દ્વારા પણ સહકાર આપી રહ્યા છે.
મનપા દ્વારા રોડ રસ્તા પર દબાણો લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા કતારગામ રોડ પર આવેલા પાર્વતીનગર વિસ્તારમાં રોડની બંને તરફ ધંધાર્થીઓ દ્વારા જે ઓટલા તાણી બાંધ્યા છે તેની ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાસવારે દબાણની સમસ્યા વિકટ બની રહી છે. રોડ રસ્તા ઉપર આડેધડ દબાણો સર્જાઈ રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક દુકાનદારોએ રોડ ઉપર જે ઓટલા તાણી બાંધ્યા છે તેનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. મનપાના કતારગામ ઝોનના અધિકારીઓ અત્યારે કામગીરી કરવા પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં અત્યારે દુકાનો આગળ જે ઓટલા તાણી બાંધ્યા છે તે ઓટલા કાઢવાની અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ તેમજ સુરત મનપાના માર્શલોના ચુસ્ત બંદોબસ્ત હેઠળ અત્યારે આ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે વોર્ડ નંબર 7ના નગરસેવક તેઓ અત્યારે ઉપસ્થિત છે. ખાસ કરીને તેઓ દ્વારા વારંવાર સુરત મનપામાં ફરિયાદો કરવામાં આવી છે. ખાસ કરીને દબાણનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે, ત્યારે તેમની પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીએ છીએ. આપનું નામ?
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, કતારગામ વોર્ડ નંબર 7ના કોર્પોરેટર.
નરેન્દ્રભાઈ, શું કાર્યવાહી આજરોજ થઈ રહી છે?
કાર્યવાહીમાં એવું છે, ટીપી 49માં જે રોડ દબાણ હતું, જેવો અધિકારીઓએ ડિમોલેશન કરવા આવ્યા એટલે પ્રજાએ મને બોલાવ્યા કે નરેન્દ્રભાઈ ખરેખર તમે બહુ સારું કરો છો, અમે તમારી સાથે છીએ, અમે સ્વેચ્છાએ અમે ડિમોલેશન કરવા તૈયાર છીએ, પણ દરેકનું ડિમોલેશન આ રોડ ઉપર થવું પડે. એટલે મેં જવાબદારી લીધી છે કે દરેકનું ડિમોલેશન થશે અને બધાને ન્યાય મળશે, કોઈ નાના માણસ કોઈ હેરાન નહીં થાય, એ જવાબદારી મારી.
ખાસ કરીને દુકાનદારો દ્વારા જે ઓટલાઓ તાણી બાંધ્યા છે, રોડ રસ્તા ઉપર ઓટલાઓને લઈને ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે, ત્યારે આ કાર્યવાહી ક્યાં સુધી ચાલશે?
આપ જોઈ શકો છો પ્રજા સામેથી ડિમોલેશન કરે છે, અમે નથી કહેતા આપ ડિમોલેશન કરો. નરેન્દ્રભાઈ તમે અમને સમય આપો, અમે અત્યારથી ડિમોલેશન કરીએ છીએ. અમુક લોકો તો પોતાના હાથે મજૂરો લાવી અને ડિમોલેશન કરે છે. તેઓને હું કોર્પોરેટર ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેઓ મને સહકાર આપે છે. આપ જોઈ શકો છો ડિમોલેશન થાય ત્યારે પોલીસ આવે છે, માથાકૂટ થાય છે, પણ આ લોકો એવું નથી કરતા. આ લોકો એમ કહે છે કે નરેન્દ્રભાઈ તમે જે કામ કરો છો એ અમારા માટે કરો છો, નથી તમારા માટે કરતા, એટલે અમે તમારી સાથે છીએ અને પ્રજા મારી સાથે છે. આપ જોઈ શકો છો. અને અમુક જગ્યાએ તો પ્રજા એની જાતે જ બધું ડિમોલેશન કરે છે.
ખાસ કરીને આ રોડ ઉપર પાથરણાવાળાને શાકભાજીવાળાનો અડીંગો જમાઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે, ત્યારે અન્ય શાક માર્કેટ ખસેડવા માટેનો જે વિકલ્પ, શું કાર્યવાહી?
હવે આમાં એવું છે કે પ્રજા તો ઓકે જ છે, બરાબર, પણ જે વ્યક્તિ છે અધિકારીનો ભૂલ છે. હું તો કહું, આ જ્યારે બાંધકામ થતા હોય ત્યારે જવાબદારી અધિકારીની આવે છે. હું વારંવાર કહું છું કે જે હેરાન થઈ જાય પ્રજા હેરાન થઈ જાય, નુકસાન પ્રજાને થાય છે. તો પ્રજાને નુકસાન થતા પહેલાં અધિકારી ઉપર પગલાં લો ને અધિકારી ઉપર પગલાં નહીં લેશો તો આજની તારીખમાં પ્રજા હેરાન થશે. ને હવે પ્રજા હેરાન થશે હું સહન નહીં કરું, હું અધિકારી ઉપર પગલાં લઈશ.
સર, આપ જોઈ રહ્યા છો નગરસેવકે પણ ચીમકી આપી છે, ક્યાંક ને ક્યાંક આ દબાણોની સમસ્યામાં અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. ત્યારે સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા આજ રોજ દુકાનો આગળ જે ઓટલા તાણી બાંધ્યા છે, ઓટલાઓનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. સાસવારે દબાણની સમસ્યા વિકટ બની રહી છે. સાંજ પડ્યા સમગ્ર રોડ ટ્રાફિકમાં જામ થઈ જાય છે. ત્યારે સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા આજ રોજ રોડની બંને તરફ આવેલી દુકાનો આગળ બાંધેલા ઓટલાઓનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. માર્શલોના ચુસ્ત બંદોબસ્ત હેઠળ મનપાના અધિકારીઓ અત્યારે કામગીરી કરવા પહોંચ્યા છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો રોડ આગળ ખાસ કરીને જે પોતાના ધંધાર્થીઓ દુકાનો આગળ ઓટલા તાણી બાંધ્યા છે, આ ઓટલાઓના કારણે ક્યાંક ને ક્યાંક વાહનો પાર્ક કરવાની એક સમસ્યા થઈ રહી છે. ત્યારે મનપાના અધિકારીઓ અત્યારે કાર્યવાહી કરવા પહોંચ્યા છે. એક એક દુકાનવાળાને ખાસ કરીને સમજાવી રહ્યા છે. સમજાવવા છતાં નહીં માનતા ક્યાંક ને ક્યાંક દુકાનો પર સીલ મારવાની કાર્યવાહી કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં અત્યારે સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે અને લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ મળે એ હેતુથી અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.